નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર સિટીઝન કાઉન્સિલ દ્વારા રેલવે ને લગતા પ્રશ્નો અંગે ડીઆરએમ ને રજૂઆત કરવામાં આવી હતી ભાવનગર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ પ્રકાશભાઈ બોસમિયા સહિતના હોદ્દેદારો દ્વારા ડીઆરએમ રવિશકુમારને મળીને રેલવેને લગતા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી ગણેશ जैसा कुछ आप कर सकते हैं तो हो सकता है और कुमारवाडा ब्रिज है लोडर ब्रिज उसमें से ऊपर से पानी तीन सौ पैंसठ दिन पड़ा ही रहता है तो जहाँ से कोई निकलता है तो उस पर पानी रहता है तो ये थोड़ा हमारा ये रिक्वेस्ट है आपके लिए कुमारवाडा ब्रिज तो स्टेट गवर्नमेंट कर रही है और स्टेट गवर्नमेंट का ડીઆરએમે રજૂઆત સાંભળીને પ્રશ્નોના ઉકેલ માટે ખાતરી આપી હતી